એક વખત જ્યારે યુદ્ધ ચાલતું હતું ને, તો એમાં લગભગ દસ દિવસો નીકળી ગયા મહાભારત યુદ્ધના. અને ભગવાન શ્રી કૃષ્ણના આદેશથી અર્જુન એવો યુદ્ધ લડતો હતો, એવો યુદ્ધ લડતો હતો કે કૌરવોની સેનાઓના વિનાશ કરવા લાગ્યો. એક પછી એક બાણ મારે જાય, મારે જાય, એના બાણનો તોડ કૌરવો પાસે નહોતો. ઘણા કૌરવો મરી ગયા, પણ પાંડવમાંથી એક પણનું મૃત્યુ ન થયું. એટલે દુર્યોધન ભીષ્મ પિતામહ પાસે આવ્યો અને કીધું, હે પિતામહ, તમે શું કરો છો? આ અમે તમને અમારા સેનાપતિ નિયુક્ત કર્યા છે, તમે અમારા સેનાપતિ છો અને આમ હાવ આવી રીતે બાણ મરાય? આ જો કેટલા કૌરવો મૃત્યુ પામ્યા છે અને તમે એક પણ પાંડવને મારી ન શક્યા. એટલે ભીષ્મ પિતામહ કે ભાઈ, હું મારી રીતે મને યુદ્ધ કરવા દે, મને જેમ ફાવે એમ યુદ્ધ કરવા દે, હું મારી રીતે કરું જ છું પ્રયત્ન. દુર્યોધન કે નહીં પિતામહ, મને ખબર છે પાંડવો તમને બહુ વાલા છે ને, એટલા માટે થઈ અને તમે એવા એવા બાણ મારો છો ને કે જે પાંડવોને લાગતા પણ નથી.